પ્રોહીબીશન તથા બળજબરીથી કઢાવવાના ગુનાઓમાં સંડોવાયેલ બે ઈસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. આ કામે મળી આવેલ શીલબંધ પીપળાઓ નંગ 4, જેમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ કવા રાટ્યા, જેની ઉપર અંગ્રેજીમાં આરસી લખેલ તેમજ નાના અક્ષર અંગ્રેજીમાં યુનાઇટેડ સ્પિરિટ્સ લિમિટેડ પરમોરી લખેલ તેમજ નીચેના બંને સાઈડ સ્ટીકર ઉપર અંગ્રેજીમાં રોયલ ચેલેન્જ, જે તમામ ક્વાર્ટરિયા 180 એમએલના એક જ કંપનીના શીલબંધ હાલતમાં ક્વાર્ટરિયા નંગ કુલ નંગ એ 1702, જેની કિંમત 1,70,200નો મુદ્દામાલ ગોવાથી મંગાવી જાહેરમાંથી મુદ્દામાલ મળી આવી ગુનો કરેલ હોય, જે બાબતે હરણી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ. આ કામે મળી આવેલ મથુરભાઈ રાજારામ કહાર, ઉંમર વર્ષ 42, રહેવાસી 705, સવાદ ક્વાર્ટર્સ, આઝાદ ચોક, હરણી રોડ, વડોદરા શહેરનો જુદી જુદી બ્રાન્ડનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ વિસ્કી તથા વોડકાની કુલ બોટલો નંગ 115, કિંમત રૂપિયા 13,900નો જથ્થો, મોબાઈલ નંગ ફોન 1, કિંમત 5,000 મળી કુલ 18,900નો મત્તા સાથે સ્થળ ઉપરથી રેડ દરમિયાન પકડાઈ જતા સદર દારૂનો જથ્થો પૂરો પાડનાર આજવા રોડ, સિકંદરપુરા ગામ ખાતે રહેતો ઈસમ, જેનો મોબાઈલ નંબર 8238853350 નાઓ એકબીજાની મદદગારી કરી ગુનો કરેલ, જે બાબતે વારસિયા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ. આ કામના આરોપી દર્શિલ ઉર્ફે કાણિયો સુનીલાલ ચૌહાણ, રહેવાસી જાદવ અમી શ્રદ્ધા સોસાયટી, આજવા રોડ, વડોદરા શહેર. તો પાસાના બીજા બનાવમાં આરોપીએ સાગરીતો સાથે મળી ઓનલાઈન ગીગર નામની ડેટિંગ એપ્લિકેશન દ્વારા ફરિયાદીનો સંપર્ક કરી આરોપીએ ફરિયાદીને રાત્રિના 8:30 વાગ્યાની આસપાસ મધુનગર બ્રિજ પાસે મળવા બોલાવી ફરિયાદીને મલ્હારબા પાર્કના ધાબા ઉપર લઈ જઈ ત્યાં સાગરીતો બોલાવી તમામે મળી ફરિયાદીના કમરના બેલ્ટ વડે માર મારી ફરિયાદીને ભયમાં મૂકી ફરિયાદી પાસેથી બળજબરીપૂર્વક નાણાંની માંગણી કરી ફરિયાદીના ગૂગલ પે એકાઉન્ટમાંથી 6,000 આરોપીના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી લઈ જાનથી માર મારવાની ધમકી આપી એકબીજાની મદદગારી કરી હથિયારબંધીના જાહેરનામાનો ભંગ કરી ગુનો કરેલ, જે બાબતે ગોરવા પોલીસ સ્ટેશનમાં કલમ 308(2), 115(2), 351(2), 54 બીએનએસ તથા કલમ 135 જીપી એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર થયેલ. બીજા બનાવમાં આરોપીએ સાગરીત સાથે મળી ઓનલાઈન ગ્રાઇન્ડર નામની ડેટિંગ એપ્લિકેશન દ્વારા ફરિયાદીનો સંપર્ક કરી આરોપીએ ફરિયાદીને રાત્રિના 9:30 વાગ્યા આસપાસ મધુનગર બ્રિજ પાસે મળવા બોલાવી ફરિયાદીને મલ્હારબા પાર્કના ધાબા પર લઈ જઈ ત્યાં સાગરીતો બોલાવી તમામે મળી ફરિયાદી ગરદાપાટુનો માર મારી ફરિયાદીને ભયમાં મૂકી ફરિયાદી પાસેથી બળજબરીપૂર્વક નાણાંની માંગણી કરી ફરિયાદીના ગૂગલ પે એકાઉન્ટ દ્વારા 40,000 આરોપીના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી લઈ જાનથી મારીના મારવાની ધમકી આપી એકબીજાની મદદગારી કરી હથિયારબંધીના જાહેરનામાનો ભંગ કરી ગુનો કરેલ, જે બાબતે ગોરવા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ. આરોપી જુબેર મોહમ્મદ અહેમદ પઠાણ, હાલ રહેવાસી અલમરહબા પાર્ક, ગોશિયા મસ્જિદ પાસે, મધુનગર, ગોરવા, વડોદરા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.